આપણે ભલે સરહદ ઉપર લડવા નથી જઈ શકતા પણ દેશમાં ક્યાંક ને ક્યાંક જ્યાં આપણી જરૂર પડે ને ત્યારે આપણે એની સાથે રહેવું જોઈએ આ પરિસ્થિતિમાં નડિયાદ માં સંતરામ મંદિરના પેજ ઉપર એક ફેસબુક પેસ્ટ જોવા મળી કે જેમાં દેશના વિરોધી ભાષામાં પોસ્ટ કરી હતી કોઈ વ્યક્તિએ એ વ્યક્તિની જોડે અમારો ફોટો શેર કરવામાં આવ્યો હવે જે વ્યક્તિએ શેર કરી હતી એને પોલીસે અરેસ્ટ કર્યો કાયદેસર કાર્યવાહી કરી એ વ્યક્તિ જોડે એટલે અંતરિક્ષ મહેતા જોડે બે વર્ષથી અમારે કોઈ લેવા દેવા નથી નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસનો એ સભ્ય નથી તેમ છતાં જૂનો ફોટો ફેસબુક અપલોડ શ્રેયાંસ ભટ્ટ નામના કોઈ વ્યક્તિએ એ કરેલું છે કે જેની અમે નડિયાદ પીઆઈ સાહેબને સાયબર પીઆઈ સાહેબને અમે આ પોસ્ટ એમને બતાવી અને આ સાથે સાથે આ વીસ કલાક પહેલા થયેલી પોસ્ટ જ્યારે ગ્રુપમાં અસામાજિક પ્રવૃત્તિ વાળી પોસ્ટ થતી હોય ત્યારે ગ્રુપના એડમિનની ફરજ છે એ પોસ્ટ ડિલીટ કરવી જોઈએ કાં તો તેની તપાસ કરવી જોઈએ પરંતુ આજે અમે જ્યારે દેશના વડાપ્રધાનને સપોર્ટ કરતા આઈએ ત્યારે ખૂબ ખરાબ માનસિકતાવાળા એવા

સમાજ સેવાનું કામ કરી રહ્યો છું મારી અને મંદિરના પેજનો ઉપયોગ કરી અને આવી પોસ્ટ કરતું હોય તેના અનુસંધાનમાં જ્યારે મારી પદનક્ષી કરવામાં આવતી હોય તો આ રજૂઆત અમે નડિયાદ ટાઉન પાડવા માટે આપી છે સાથે સાથે જે પોસ્ટ કરી છે તેનું પણ આજે અમે તમામ અધિકારીઓ શ્રીને પુરાવા રૂપે આપેલું છે માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે અમે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હું અને મારી સમસ્ત ટીમ આજે આવેલ છે